અમદાવાદનું સિયારામ ફાઉન્ડેશન છેલ્લા કેટલાય સમયથી આર્થિક રીતના નબળા પરિવારોની મદદે આવતું રહ્યું છે. આ જ મદદના અનુસંધાને સિયારામ ફાઉન્ડેશન દ્વારા આણંદના વલાસણ ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં એકાવન દીકરીઓને ઘરવખરીની તમામ ચીજવસ્તુઓ અને તમામ કરિયાવર સિયારામ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યો હતો. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં દીકરીઓને આશીર્વાદ દેવા રાજ્યભરના સંતો મહંતો તો ઉપસ્થિત રહ્યા હતા, સાથે જાણીતા લોકગાયક કીર્તિદાન ગઢવી, જિગ્નેશ બારોટ સહિતના લોક સાહિત્યના અનેક કલાકારોએ પોતાની હાજરી આપી હતી. એટલું જ નહીં, રાજકીય નેતાઓ અને વહીવટી તંત્રના અધિકારીઓએ પણ સિયારામ ફાઉન્ડેશનની આ પહેલને બિરદાવી હતી. આપને જણાવી દઈએ કે આજના આધુનિક સમયમાં દેખાદેખીમાં અને ખાસ કરીને અદેખાઈમાં અનેક પરિવારો દીકરીઓ અને દીકરાઓની પાછળ, એટલે કે લગ્નની પાછળ કરોડોનો ખર્ચ કરે છે, ત્યારે સિયારામ ફાઉન્ડેશને આ તમામ દીકરીઓને પરિવારની જેમ વિદાય આપી સમાજમાં એક નવી પ્રેરણા પૂરી પાડી છે.
આજે વલાસણ ખાતે મેલડીધામના મંદિરમાં એકાવન દીકરીઓનો વિનામૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન અમારા સિયારામ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. સિયારામ ફાઉન્ડેશન હંમેશાથી દીકરી માટે અને દીકરી પ્રત્યેના ઘણા બધા કાર્ય કરી ચૂક્યું છે અને આજે આ મંદિરના પ્રાંગણમાં એકાવન દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને અમારી પૂરી ટીમે આ લગ્ન માટે કેટલાય મહિનાઓથી દિવસ રાત જાગીને ખૂબ મહેનત કરી હતી અને આજે આ લગ્ન જીવન એમનું સફળ થાય એના માટે અમે લોકોએ કાલે આરતીનું પણ અહીંયા આયોજન કર્યું હતું.
કોઈ નવ દંપતી નવ વરઘડિયા બાકી હોય, સ્ટેજ ઉપર આવવાનો, આશીર્વાદ મેળવવાનો બાકી હોય તો આવી જજો. આપણો દોર હવે પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યો છે.